રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ વડોદરાની મુલાકાતે સરકારના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરામાં કરશે રિવ્યુ બેઠક અધિક મુખ્ય સચિવ દ્વારા રિવ્યુ બેઠક પહેલા કલેક્ટર કચેરીમાં કચેરી માં વડોદરા કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ વિભાગ ને લગતા કાર્યો ની કરશે સઘન ચર્ચા કલેક્ટર કચેરીમાં બેઠક દરમિયાન સરકારની વિવિધ મહેસૂલી યોજનાઓ અંગેના લેશે રિવ્યુ વડોદરા જિલ્લાની મહેસૂલી વહીવટ ની સ્થિતિ ને સમજવા માટે યોજાય છે બેઠક મુખ્ય અધિક સચિવ મહેસૂલી પ્રશાસન સુદૃઢ અને કાર્યક્ષમ બનવા અંગે કરશે સૂચન કલેક્ટર કચેરી માં મહેસૂલ વિભાગ ના બરતરફ કરાયેલા મામલતદારો અંગે આપ્યું નિવેદન રિવ્યુ બેઠકમાં બાબતે કરવામાં આવશે તપાસ જયંતિ રવિ કામ જે કર્યું છે એ બધાની ની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે બરાબર મેડમ ખાસ કરીને બે હજાર બાર પછી કોઈ પણ સિનિયર અધિકારી છે એને મહેસૂલ વિભાગમાં પ્રમોશન નથી મળ્યું ક્યાંક એ વિષયને લઈને આપ શું કહેશું એ